સ્પેસમાં કોણ પરમાણુ હથિયારો રાખવા માંગે છે? આવી ઈચ્છાથી કયો દેશ દુનિયાનો દહેશતમાં આવ્યો છે અને બેઠકો ઉપર બેઠકો કરી રહ્યો છે? આના સંદર્ભે આપણે વાત કરીએ REAL VOICE OF INDIAમાં. હું આનંદ શુક્લ આપનું સ્વાગત કરું છું. શું હવે આગામી યુદ્ધ એ સ્પેસમાં લડવામાં આવશે? પરમાણુ હુમલાનો ખતરો એ હવે સીધો અંતરિક્ષથી દુનિયા ઉપર તોળાઈ રહ્યો છે. અમેરિકાના એક ઇન્ટેલિજન્સ રિપોર્ટની અંદર આના તરફ ઇશારો કરવામાં આવ્યો છે. અમેરિકાએ આને ગંભીર ચિંતાનો વિષય ગણાવ્યો છે. અમેરિકાના ઇન્ટેલિજન્સ રિપોર્ટની અંદર એવું પણ કહેવામાં આવ્યું છે, russia આ વાત પર મંથન કરી રહ્યું છે કેવી રીતે સ્પેસમાં પરમાણુ હથિયારોને મૂકવામાં આવે. એક મીડિયા અહેવાલની અંદર એક રિપબ્લિકન સાંસદે રશિયાની યોજનાને લઈને ચેતવણી પણ આપી છે. આ ચેતવણીની અંદર કહેવામાં આવ્યું છે કે અમેરિકાને રાષ્ટ્રીય સુરક્ષાને ઘણો ગંભીર ખતરો છે. આખા મામલાની જાણકારી ધરાવનારાઓનું કહેવું છે કે હાલ રશિયાએ સ્પેસમાં પરમાણુ હથિયારોની કોઈ તહેનાતી કરી નથી. આને લઈને russia મંથન કરી રહ્યું છે. તેમ છતાં આ સુરક્ષા એજન્સીઓ માટે મોટી ચિંતાની વાત છે. જો કે સામાન્ય લોકો માટે હાલ આ મુદ્દે કોઈ ચિંતાની જરૂર નહીં હોવાનું પણ જણાવવામાં આવ્યું છે. અમેરિકાની એજન્સીઓનું એમ પણ કહેવું છે, ભલે રશિયાની આ યોજના હાલ પરવાન ચઢી નથી, પરંતુ આ ચિંતાનો જરૂરથી વિષય છે. અમેરિકાના રાષ્ટ્રીય સુરક્ષા સલાહકાર જેક સુલિવને પણ આને લઈને મહત્વની બેઠક કરવાની વાત કહી છે. આ દરમિયાન એક અમેરિકાના સાંસદે રાષ્ટ્રપ્રમુખ જો બાઇડન સમક્ષ માગણી કરી છે કે રશિયાના ખતરનાક મિશનની સાથે જોડાયેલી જે જાણકારી છે તેને જનતા સાથે શેર કરવામાં આવે. તેમણે કહ્યું છે કે તેને બતાવવાથી ખબર પડી શકશે કયા સ્તરનો આ ખતરો છે. અમેરિકાની એજન્સીઓ આટલેથી અટકી નથી અને તેમનું કહેવું છે, આવી યોજના આપણા માટે એ વખતે ચિંતાની વાત છે જ્યારે ગાઝા અને યુક્રેનમાં યુદ્ધ ચાલી રહ્યું છે. તેમાંથી એક યુદ્ધમાં તો અમેરિકાનું નિકટવર્તી ઇઝરાયલ પણ સામેલ છે. તેના સિવાય યુક્રેનમાં પણ અમેરિકાના નેતૃત્વવાળા નાટો દેશોના સંગઠન એ અત્યારે સતત રશિયાને પડકાર આપી રહ્યા છે. હાલ જેક સુલિવન પણ આના પર કંઈ બોલી રહ્યા નથી. આના સંદર્ભે સવાલના જવાબમાં એમણે એટલું જ કહ્યું હતું, હું હાલ કંઈ પણ કહેવાની સ્થિતિમાં નથી. મહત્વપૂર્ણ છે કે કેટલાક સમય પહેલા ન્યુયોર્ક ટાઈમ્સ અને એબીસી ન્યૂઝે પણ આ પ્રકારના રિપોર્ટ પ્રકાશિત કર્યા હતા અને દાવો કર્યો હતો, russia સ્પેસમાં nuclear weapons રાખવા માંગે છે. મહત્વપૂર્ણ છે કે russia અને america વચ્ચે સોવિયત સંઘના જમાનાથી શીત યુદ્ધની સ્થિતિ છે. આ શીત યુદ્ધ યુક્રેન જંગની અંદર વધુ વકર્યું છે. america જો કે યુક્રેન યુદ્ધની અંદર સીધું ઉતર્યું નથી, પરંતુ શસ્ત્રો સહાય અને મોરલ સપોર્ટ એ યુક્રેનને russia સામે america તરફથી મળી રહ્યો છે. નાટો દેશોના સંગઠનને પણ અમેરિકાના સમર્થનથી રશિયાને પડકારી રહ્યા છે. આવા સંજોગોની અંદર ઇઝરાયલ અને હમાસ વચ્ચે જે યુદ્ધ ચાલી રહ્યું છે એમાં પણ america ફસાયેલું છે. તેને આરબ દેશોને આ મામલે મનાવવા પડી રહ્યા છે. થોડા દિવસો પહેલા રશિયાના રાષ્ટ્રપતિ વ્લાદિમીર પુતિને કટાક્ષ કર્યો હતો કે america, European union અને પશ્ચિમી દેશોને ખબર પડી ગઈ છે કે રશિયાને હરાવી શકાય તેમ નથી અને russia એ દુનિયામાં સૌથી વધારે પરમાણુ શસ્ત્રો ધરાવતો દેશ છે. રશિયાના જે ન્યુક્લિયર વોર હેડ્સ છે એ સૌથી વધારે સંખ્યામાં સક્રિય સ્થિતિમાં છે. આવા સંજોગોમાં russia દ્વારા સ્પેસની અંદર પરમાણુ શસ્ત્રોને મૂકવાની વાત કરવામાં આવે તો નિશ્ચિતપણે દુનિયાની મહાસત્તા તરીકે america માટે આ ચિંતાનો વિષય છે.